શું કરું છું, કંટાળી ગયો બેઠે બેઠે પૂરી પૂરી. એને હવે વિચાર કરું છું કે પેલું ઘર છે ને હવે પૂરું કરી દઉં. પેલા રાસ્તારે બાકી છે અને બધું બાકી છે, તે પૂરું કરી નાખો. અને એકલો એક છોકરો છે તે એના માટે તો કરવું તો પડશે જ મારે, પહેલાં સવારે તો છૂટકો નહીં. લાય પેલા શંકરભાઈને ફોન કરું. હેલો, શંકરભાઈ બોલ્યા?
હા,
આ કીધું થોડું કોમ હતું, ઘેર આવજો.
શું કામ હતું લાલભાઈ?
આ થોડું કીધું પેલું પ્લાસ્ટર ને કરાવવું છે કે તે કીધું આયા હોત તો સારું હતું.
ઓ વાહ, હા રેડો આવો, હેતરમાં જો આવો.
અને ઝટ આવજો પાછા,
એ હા
તે કોમ થઈ જાય કે મારે.
હા હા આવું હેડો.
આખી વાત તો મોર્નિંગ કરવી છે, પણ તમે આવો તાણે ખબર પડો હોય.
એ હારું આવું.
હો, ઝટ આવજો.
એ હા.
હા મેકું. શંકરભાઈને કોઈ ઠેકો નહીં. અરે ઝટ ફોન તો કર્યો પણ આવે કે ના આવ્યો એમ કોઈ નક્કી જેવું નહીં. લાય કે થોડો જાતા હોવા બાજુ. એટલે શંકરભાઈ, એટલે તમે તો વહેલા આવી ગયા રાત તો.
અરે લાલભાઈ, તમે હાલ ફોન નતો કર્યો યાર?
એટલે તમારે શું ઠેકોણું હોય છે? અમે લેડો બેહો.
અરે યાર, કોણ એવું શું કોમ હતું લાલભાઈ?
કોમ તો હતું, ઘરનું કોમ કરાવવું છે થોડું.
હમ
તે કીધું પેલું પ્લાસ્ટર ને તળિયું નંખાઈ દઉં વ્યવસ્થિત.
ઓ વાહ, આ ઘર બનાવી નવું કર.
હા હા, એટલે કારીગર બોલાવ્યો તો ખરો મેં, પણ અધૂરું મૂકીને જતો રહ્યો છે.
બરાબર બરાબર. કેમ
પૈસા આલ્યા પણ યાર અધૂરું મૂકીને જતો રહ્યો તો હું શું કરું કહો?
પૈસા લઈ ગયો?
પૈસા તો લઈ ગયો છે ને થોડા બાકી છે ને એવું બધું છે, પણ એનું પૂરું કરી દીધું છે.
હા,
એવું છે,
કારીગર તો લાલભાઈ બારમાં છે મારી, ઘણા કારીગરો.
એવું છે એમ.
ઓવા
તે કોઈ વાંધો નહીં, આપણે નક્કી કરો તમે.
નક્કી કરીએ એમ?
હા
ફોન કરું, લાવો તાર.
હા, કર
હલો.
બોલો શંકરભાઈ.
વાલજીભાઈ, શું કામ સારું છે?
હા બોલો. હાલ તો કોમ ચાલુ હતું, પટી ગયું છે.
પટી ગયું છે એમ?
હા, હાલ તો ઘેર જ છું.
તો ઘેર હતા? આપણે એક કોમ હતું.
તમારું કોમ?
ઓ વાહ,
હા, કરી નાખીએ.
અમારા ભાઈબંધને ઘર બનાવી છે કે લાલભાઈને, તે યુવાને પ્લાસ્ટર ને કરાવવું છે.
હા, કરી નાખ્યો.
હા, તાને આવો ને તાને લાલભાઈ ઘેર આવો.
હા, આવી જાય.
હો એ હા, કર્યો ફોન.
હા,
કરે, વાત થઈ જાય.
હવે વાત થઈ.
બરાબર બરાબર. હા બા, સમજાવજો તમે તમારી રીતે જ.
મારા ભાઈબંધ ભાવે ઓછો લે આપા, એ તો આપણામાં આવી ગયું, સમજાઈ દે ખબર છે.
ઓવે ખબર છે કે એ તો આપણે બધી પરિસ્થિતિ સમજવી પડે.
એ વાત સાચી, સમજવી પડે.
ચાલો, આમ તો ખર્ચા એટલા બધા થઈ ગયા છે ને.
બોલો શંકરભાઈ.
ઓ વાલજીભાઈ આવો.
હા લાલભાઈ.
આવો બેહો બેહો.
બે તમે મજા?
બોલો. હા, મજા, એકદમ શાંતિ.
કેવું ચાલે છે કામકાજ? શાંતિ થઈ.
હા,
મારા ભાઈબંધ છે લાલભાઈ યાર.
તમારું ઘર કરવાનું છે?
હા હા, મારું જ ઘર કરવાનું છે.
પ્લાસ્ટર તળિયો
તળી નાખવાનું, પ્લાસ્ટર ને તળી નાખવાનું છે આપણું.
ટાઈસો
તાઈસો દિવસ પછી આગળ જોવું.
એવું છે? આ દિવાળી પર.
દિવાળી પર મારા, કારણ કે થઈ જાય ને કોમ તો વાંધો ના, માટલીમાં મુકાઈ જાય એમ.
હા, એવું છે?
હોવે.
કરી નાખ્યો છો ના છે?
તો પછી ઘર બતાવી દઈએ. તમે ઉધડું લ્યો છો કે માપ ઉપર લ્યો છો કે કેમ લ્યો છે, મને ખબર પડે કે.
હા, બતાવી લો હેડો.
હા, એ તો તમારે નક્કી કરવાનું છે, તમારે જેમ લેતા હોય એમ.
આ શંકરભાઈ જે મારા ભાઈ જેવા છે, એટલે તમારે જેમ સમજીને આપવું તો આપી નાખજો.
હા, લે હેડો તારે નક્કી કરીએ પરું, બરાબર કે?
બરાબર છે. લાલજીભાઈ, શાંતુભાઈ હાથે હાજી
એવું તો પાછળથી બોલાવી નાખશો તો નહીં ચાલે?
ચાલશે. તે તમારી રીતે લાવી દેજો ને તો
આપણા લાલભાઈનું ઘર દેખી લઈએ હાલ.
બરાબર.
લે હેડો તારે દેખી લો.
લે હેડો. તમે ખરા બપોરના બોલાય છે, ખરો તડકો છે.
હા, તો મારા ભાઈબંધ લાલભાઈ છે કે એટલે યાર ખરા બપોરો ને જ આવવું પડે.
હા,
અડધી રાતનો માણસ કોમમાં આવે છે મારે.
એવું છે?
હા,
હા, હું તો ખરા તડકાનું કોઈ દાડો જાતો નહીં. તમારું કોમ ફોન આવ્યો એટલે આવવું પડ્યું મારે.
ઓ એવું છે એમ?
હા
આ તો મારા ભાઈબંધ લાલભાઈ એટલા
મને ખબર જ હતી કે મારા શંકરભાઈ અહીં ને મારું કામ થઈ.
લાલભાઈ છે સીધી બનાવી, થાક લાગી ગયો છે,
તારે સીડી તો આપણે તો બનાવી તો પડશે જ કે.
ભોય પડી એવું છે.
એટલે મારો છોકરો મોટો થાય તો એક ટીમ કે ના મારા કારીગર કરી કોમ. ભાઈ કારીગર શું છે તમારે?
જબ્બર ઘર બનાવી સાહેબ.
અરે કારીગર કારીગર જોઈ લે બધું કોમ.
લાલભાઈ, ઘર તો મસ્ત બનાવ્યું છે.
એ લાલભાઈ, પેલી હાલી ગુંગળીઓ મેકી છે.
એ તો એમાં છે ને વાયર આવશે ભૂંગળીમાં, એ તો થા.
હા, પણ એ તો પ્લાસ્ટર નહીં થાય.
હા, કારીગર એનો
કારીગર કારીગર પ્લાસ્ટર થઈ જાય. મારું નામ ના આપું છો હો.
અરે થઈ જાય એક નંબર.
ઓ વાહ, કલાલભાઈ રે ને મારી નામ એવું માણસ છે બા.
ના ના, બગાડીએ નહીં.
મારી ઇજ્જત ના જાય હો.
ના ગાડી છે તમારી લાલભાઈ.
એવું છે એમ? પૂછા જોયું ભાવ ભાવમાં શું લે?
જોઈ લો, બધી રીતે જોઈ લેજો, કોને કોને ફરીને જોઈ લેજો પાછા, પછી કહેતા નહીં કે ઓમ છે તેમ છે પાછું. શંકરભાઈ જે કહેવાય કરી દેજો, સોખવટ બંધ વાત પાછી હોય.
હા, તો ખેત બાન હો વાલજીભાઈ, વગર જોઈ લ્યો.
હા લાલભાઈ, ફૂટના સો રૂપિયા થાય.
શંકરભાઈ સો રૂપિયા તો હતા હે, આ સૌથી ગોડર પકડી લાયા છો આવો તમે.
ગોડું નહીં, એક નંબર કારીગર છે. હોભળો કે તો કરીએ છીએ આપણે શું.
તાણ આવી આવો ગોડો પકડી પકડી નથી લાવજો પાછો, ભાવ હરખો કરાવો ને કે મેળ નહીં આવે તો.
એ વાલજીભાઈ, ચલો ભાવ કીધો.
સો રૂપિયા કીધા ફૂટના.
એટલે મારી શરમ નહીં રાખો લે.
અરે તો વીસ રૂપિયા ઓછા આપજો ભાઈ, એવું તો.
એસી રૂપિયા આપું.
હા ભાઈ, એંસી રૂપિયા રાખજો વળી.
એસી મોકા પછી લાલભાઈ, થોડી પરિસ્થિતિ જોઈ.
અરે
મારો ભાઈ બંધ છે યાર. તમે ફોન કરજો અડધી રાતનો આવીને ઉપર તમારે ઘેર.
હા રેડો લાલભાઈ, તમે જો કે એ કરી નાખશો વળી. આ શંકરભાઈ અમારા ભાઈબંધ છે.
લાલભાઈ કેટલા આલજો?
કેટલા કીધા તમને એની વાત કરો પહેલે.
એ તો કે વીસ રૂપિયા ઓછા આલજો એમ કહેતા.
વીસ રૂપિયા એટલે હોમાની વીસ ઓછા તો કેટલા વધી? એસી રૂપિયા.
એસી. હા,
એસી રૂપિયા તો નહીં મેળ આવા તો.
કેટલા મારશે તાર?
હું તો ડાયરેક્ટ સીધા પંચોતેર રૂપિયા આલું, વધારે નહીં આલું.
સિત્તેર ચાલશે?
ના, પંચોતેર પંચોતેર
સિત્તેર પાંચ વધારે છે તો હોવા એ
બસ વધારે છે એવી ભૂલ પડી તો તમે રીતે સેટિંગ કરો, સેટિંગ કરો.
એ લાલભાઈ જો માર મોન રાખવું પડશે.
હા બોલો ભાઈ. હા,
માર ભાઈ લાલભાઈ સાહેબ સિત્તેર રૂપિયા મળી જશે ફૂટ ઉપર.
પંચોતેર રાખો.
ના ના પંચોતેર ને સિત્તેર બરોબર.
એવું છે?
હા, અને એમાં મારું મારું કમિશન આવી દો.
હા,
આ મને મારું કમિશન
એસી રાખે જ ના ચાલો.
એસી લાલભાઈ પૂછવું પડશે.
હા, પૂછી લો.
લાલભાઈ કારીગર શું કહે છે?
હા,
એસી રૂપિયા કે.
એસી રૂપિયા કે છે એટલે પંચોતેર તો કીધા ના ખરા તમને.
હા,
અરે પાંચ પાંચ રૂપિયામાં આગા પાછું હોય યાર, સમજવું પડે તમારે.
પંચોતેર પર ના પાડે. હેડો હું પૂછતા આવું છું.
આ તો તમે છો ને કે બીજો વાત આટલી વાત તો હું ઉલાળી કાઢી દઉં તમને ખબર છે કે મારી આ લાઈ તો તાનો.
ના ના ના, લાલભાઈ મારા હું પૂછતા આવું બરાબર સાહેબ. ઠીક છે ઠીક.
બોલો લાલભાઈ, શું કીધું?
પંચોતેર રૂપિયા કીધા પણ શું કરાવું અને ઉપર લે હું લઈ લઉં. લાલભાઈ ને ખબર ના પડે. શંકરી એટલા નામ પાટી ગયું. વાલજી કેટલા પૈસા લેવા?
હા બોલો.
મારા પૈસા આપવાના છે બોલો.
તમારે પૈસા આપવાના?
હા,
આપજો ને સમજીને તારી.
કેટલા
તમે બોલો ને.
કેટલા લેવા? બોલો. તમારે સાઠ રૂપિયા કરી આલવું પડશે. સાઠ રૂપિયા
હા રેડો.
બરાબર.
હા
અને મારું કમિશન એકલા કે યાર મારા અમુક જોવાનું. આ કેટલો ટાઈમ બગાડ્યો અને તમારું કામ હાલ તય ઘેર હતા ના પવરાય યાર.
હા રેડો. એ સારું કર્યું. મારા દિવાળી મમ્મી આવે છે ને એકે કોમ હતું ના.
તાને યાર તમારી દિવાળી નહીં સુધરી જાય તાને પછી હારું.
હા, સુધરી જા.
હું લાલભાઈ કહેતા લાલભાઈ
હા,
બોલો,
પંચોતેર રૂપિયા નક્કી કર્યા છે.
ફાઇનલ કર્યું કે પાછા અરે કોમ પૂરું કરે છે, પાછો રૂપિયો નહીં મળે પાછો કહી દેજો.
ફાઇનલ પંચોતેરમાં કરી દીધું. ના, થોડો ઉપાડ આલવો પડશે.
એ રહ્યો શોખી વાત છે હોય તો. હમ
પાંચ એક હજાર ઉપાડ આલવો પડશે.
પચીસ હજાર પચીસો હાલશો જ નહીં ચાલશે.
હા ચાલશે ચાલશે.
હા, એ એટલે કોમ અધૂરું ને રહે ને તો રૂપિયો નહીં મળે પાછો.
હા, કોમ સારું થાય ને એટલે પચીસો રૂપિયા આલવા પડે.
હા હા, એ તો મળી જાય પૈસા.
બરાબર મળી જાય પણ પંચોતેર રૂપિયા મંજૂર છે કે?
હા, એ તો મળી. હવે પંચોતેર રૂપિયા તમે હાલ દીધા, હેડો ડીલ. તમારું મન એ મારું મન બરાબર એક જ.
ઓકે, કર્યું એટલે એક નંબર કપા.
અને કોમ જેવું તેવું હે ને તો પછી બધો ખર્ચો એના પાસે લેવામાં આવશે પાછો.
હા બરોબર બરોબર રાઈટ, એ વાત સાચી
તમને ખબર છે કે લાલ્યો કોણ છે?
સાચી વાત.
કાઢીનો એલો માણસ છે પાછો.
કાઢીનો હેલો લાલભાઈ.
આખા ગામમાં પૂછી લેજો જઈ.
સાચું,
હા, એમને નેમ કર્યો હોય બીજો માલ.
સાચી વાત. લે હેડો તાર મોડ થાય.
હા.
મેં લેતા તો લઈ લીધું છે ભાવમાં બધા. આમાં સોનતુન બોલાવવું પડશે અને એનો થોડો ભાવ ઓછો કરું કઈ લઉં ત્રીસ રૂપિયા આસપાસ, ત્રીસ બાવીસ રૂપિયા. લાવો ને સોનતુન ફોન બી કરી મૂકીએ. હલો.
હા,
હા સોનતુ, ચો હતો?
ગામમાં યાર.
ગામમાં હતો.
હા હા
લેકા લાલભાઈને ઘર બન્યું છે એ જગ્યાએ આવીને.
હા, તો હું એ રીત વાટે હેડું તને એટલે મળતો તો ભાઈ મારા ખેતરમાં જાતો હતો.
હા, જલ્દી આવજો.
એ હારું.
હા હા, સોનતુ આવે છે. એના પ્લાસ્ટરનું બધું આપી નાખો ના કરી નાખો જલ્દી. હા, લાલભાઈને શિયો કારીગર મળ્યો તો આ ધારો એ દોઢી છે, એના પુઠ્ઠો અને બધું શું કર્યું છે? આ પાઇપો આઈટરમાં આવ્યું છે. શિયો હળબમ કારીગર હતો આ તો.
અલે વાલજી કરા બોલા બોલો તમે.
અરે આ દેખજે કોમ
આ તો બહુ માથા ભારે મળેલો લાગે હોય એના જો ખૂના ખૂના કોઈ વગી જ ના કર્યું.
ના બના વગીને તો કોમ લીધું છે ને નાની.
લઈ લીધું તમે?
તો
અલ્યા કોઈ નથી કોમ તો કરી માથાનો બહુ મળ્યો એટલે હોય તો ખૂના વગી ના કરે જોજો.
આ ધારો બારો છે એવું.
લો તાને આપણે શું કરશો હવે તાન?
આ તારો કોમ કરવાનું સોનતું છે
હું તો વાત તો તાના એસી માં જ લો.
એ વાત આશી કરી
અને તમે કેટલામાં લીધું?
લીધું છે. બોલજે તારો ભાવ બોલજે, કેટલા લઈ રહ્યા તું?
હું તો એસી જ લઈ, હું તને કહું તો.
આ એસી તો ના હોય યાર.
અને તે કેટલા લીધા એ કહેતો
આ મું તો સાઠ રૂપિયા લીધું તું ખાલી.
તો કોઈ ના પચામાં રાખો તાને. આ તો બધું શું થયું છે જોજો ખાલી તાન.
એવું છે? સારું યાર, તમે પચાસમાં તને આપું તો શું તો વગી કરજે.
હા ના ના મારે તો જોવું ના પડે.
આ શંકરભાઈ છે ને મારા દોસ્તારી ભાઈ જેવાય છે.
હું હા હા પણ હું તો મારે તો ગામમાં કેટલા મકાન બનાવેલો, ગામમાં કેટલા મકાન બનાવેલો.
હા એ વાત, તારું મકાન તું બનાવે છે ને એ મને સારું ગમે છે.
હા હા એટલે જ કહું મારામાં કોઈ ભૂલ ના આવે.
એટલે એટલે લાલભાઈ થોડા ખબર છે ને કેવાય, એટલે વગી કોમ કરવાનું છે પાવ.
હા હા એ તો ખબર છે મારે મસ્ત કામ કરે.
આ કીધું પાવ.
તો હું જ મારા મજૂર લઈને આવી જઉં તાન.
હા કાચી આવ્યો તને.
હા હેડો તાન હેડો.
અરે છોકરા કોઈ ધંધો છે કે નહીં લે? મફતના રોટલા પાડો છો. આ તારો બાપો કેટલું કમાઈ કમાઈને હાલત તમને. હું તો આ ભિખારી થઈ ગયો છું. આ ગલ્લામાં કોઈ શોમાં નહીં અત્યારે હેમન લાઈન મારા હાલવાનું લે. બસ ઊંઝ્યા આજુ ઊંચું પાડતા નહીં.
શું છે?
ઊભા થો સોના મારે શોખ ધંધા છો.
ધંધો જ નહીં મળતો,
અરે ગમે કોઈક મજૂરી તો આપણે ગામમાં જ્યાં હોય તો આવે બોલાવે છે ના આવે.
ધંધો જ નહીં મળતો,
અરે મારા ક્યાં ધંધો કરો અત્યારે તો હગાઈ કરો એવા થઈ ગયા છો. અત્યારે બહેરો ખોલવા જવું પડે આપણે તો. અને ઘેર કહેવા આવે કે ભાઈ આવો, મારે તો સોળીને હકું કરવું છે. અત્યારે કોઈ કોઈ ના હાલે તમને તો. આવા ધંધા કરે કોણ દાદર મારશે? ચોક મજૂરી જો ના હોય તો.
મજૂરી જ નહીં મળતી, કોઈ લઈ જ નહીં જતું, શું કરવા?
આ જુઓ તો આ ગલ્લામાં કોઈ દેખાય તમને? આ તમારો ભાઈ એમ જ પૂરું કરે કોઈ.
પણ મજૂરી જ નહીં મળતી,
અરે આ મજૂરી તો આપણે શોખ જવું પડે, કોઈક બોલાવે ઘેર ના આવે.
મજૂરી જ નહીં મળતી.
વાત કરો છો. અરે આ સોનતુ પૈસામાં આવો છો?
અલે આ વીરમાભા મારા આપણે કોમ રાખ્યું.
સો તમારી
ના ના બીજું મકાન ગામમાં.
ગોમમાં રાખી એવું છે એમ કે?
હા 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 તે આપણે મજૂરી આવશો કે?
હા મજૂરી તો આવશે, મારા છોકરો છે ને
એટલે તમે દરરોજ માટે આપણે બોધેલા નહીં, આપણે મકાન રાખેલા, હું તમને બોલાવા નહીં આવતો.
આવો છો. વાત સાચી છે, પણ મારે શું છે, અમે થોડો ગલ્લામાં શમન લાવી અને બેવું છે હોય ધંધો થાય ને આ છોકરું મફતના મોથા તોડે છે કે તે ન હોય તો એને લઈ જાઓ ભાઈ,
હા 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 તે ઓને લઈ જો.
ચાલશે કે રે?
હા હા ચાલશે. મારા તો દોનજી ચારસો રૂપિયા વાળે.
અને દોનજી કેટલી હાલશો? ચારસો રૂપિયા.
હા ખાવાનું તો ઘેર.
ખાવાનું તમારી કે અમારી?
તમારી તમારે ટિફિન લઈને આવજો, તમારા છોકરાને ટિફિન બનાવી.
અલ્યા આમાં તો ડોહી હાજી રચીને છે એમ કરીને ટિફિને લાવીએ ભલાદમી.
પણ તમારા માટે એમ રાખો, દોનજીનું પાંચસો રૂપિયા આલો, તમારા ડોહી મોદી છે ને એવું છે ને.
તો તો એ મહાત્મા વહેલો આ છોકરાને રોટલો કરી આલો કે તે મરસું રોટલો લઈને આવશે, અને ન હોય તો કાલથી આવશે.
હા હા
આજનો દાડો હો રહ્યો તે ના હોય તો થોડો તબિયત બગડી શકે તે હું ન દવા કરાવું થોડી.
હા, તો બરોબર છે, તો કાલથી આવજો.
સારું, કાલથી આવી જા હો. હું કીધું જો આ માણસો ઘેર બોલાવા આવ્યા તને, અને તું દસ દાડા ભર આપણો સોમન લાવી ભરીએ.
સારું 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 કાકા, કાલથી જઈ રહ્યો.
હું કીધું ખબર પડી ગઈ તને?
સારું સારું
અને આ છેમ ગળી ગયા છો, આમ આમ વ્યસન ઓછો રાખો કે
કાકા, વ્યસન તો નહીં કરતો.
તને આ છેમ આ હુપડા જેવા કોણ ને બોન થઈ ગયા તમારા?
કાકા, વ્યસન તો નહીં કરતો હું.
આ વ્યસન વગર થોય લે, આ બોડું આવડું થઈ ગયું છે ને કોણ મોટા મોટા થયા છે. થોડી શરમ કરો, શરમ ભલા જ નહીં. અમે તો પરણાયો તો ચાર છોકરો હોય. ધંધો કરો અને હવાથી નાહી જો મજૂરી હો.
સારું, સવારથી મજૂરી જતો રહું હો.
આ ડોહી બીમાર બીમાર છે, હું એ શું કરું? આથે રોજી ખાવું પડે બે જણોને. તે વહેલો ઉઠજે જ મને તને રોટલો કરી આલું તે ટિફિન લઈને જા હો.
સારું, સવારથી કોમે. સારું સારું
હવાથી આવી જા હો સંતુભાઈ.
સારું હેડો તાન, હું નીકળું.
સારું સારું, જો એ હાથવીને જાજે તાન હો.
એ હા.
હાડો મજૂરી તો મળી જઈ. તું કહેતો તો ભા મજૂરી નહીં મળતી. અરે આ મજૂરી તો ઘેર કહેવા આવું માણસો.
સારું કાકા, હું સવારથી જતો રહું.
એ તો આપણી ઇજ્જત હોય ને મારા સિયા તો કોઈક આપણને કહેવા આવે અને વ્યવસ્થિત ધંધો કરવાનો છે એમ કે એ મારી ઇજ્જતના લીધે કહેવા આવ્યા પાછા. હું કાયમી જવું મજૂરી ખરો કે આમાં કીધું ના હોય તો ગલ્લામાં થોડો સામાન લાવીએ અને બેસીએ અને ધંધો કરીએ. પાછા થોડો છે એના કરતા છોક ધંધો કરો ભાઈ, અને ના હોય તો હેડજો ઘેર જાય આપણે તો.
સારું કાકા, હેડો ઘેર.
લે હેડો, આ ગલ્લો બંધ કરી દઈએ અને ઘેર જઈને રોધવું પડે ને શું ખાવો આપણે તો. તને ખબર છે કે હાલ ડોહીએ બીમાર છે.
હા, ઓ કાચી બીમાર છે હાલ તો.
હા, અને કેમ કહીને વહાય છે?
આ મારો બનાસકોઠો આ.